ગરુડ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ પુરાણના અત્યાર સુધીમાં આપણે ત્રણ ભાગ સાંભળ્યા. આજે આપણે ચોથો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જે સત અસતથી પર ઋત અનુભવ સ્વરૂપ એકાક્ષર પ્રણવ સ્વરૂપ પરબ્રહ્મ દેવ, યક્ષ, રાક્ષસ અને નાગો દ્વારા અર્ચના કરે છે, જેમનામાં બધા લોક તે રીતે સ્ફુરિત થાય છે જે રીતે જળમાં નાની નાની માછલીઓ સ્ફુરિત થાય છે. જેમનું મુખ અગ્નિ, મસ્તક ધ્રુવલોક, સ્વર્ગ, નાભી આકાશ, બંને ચરણ પૃથ્વી અને નેત્ર સૂર્ય તથા ચંદ્ર છે, એવા તે વિષ્ણુદેવનું હું ધ્યાન ધરું છું. જેમના ઉદરમાં સ્વર્ગ, મર્ત્ય અને પાતાલ આ ત્રણેય લોક વિદ્યમાન છે. સમસ્ત દિશાઓ જેમની ભુજાઓ છે, પવન જેમનો ઉચ્છ્વાસ છે, મેઘમાળાઓનો સમૂહ જેમનો કેશપુંજ છે, નદીઓ જ જેમના અંગોના સાંધા છે અને ચારે સમુદ્ર જેમની કુક્ષી છે, જે કાલાતીત છે, યજ્ઞ અને સત અસતથી પર છે, જે જગતના આદિ કારણ તથા સ્વયં અનાદિ છે, તેવા તે નારાયણનું હું ચિંતન કરું છું. જેમના મનથી ચંદ્રમા, નેત્રોથી સૂર્ય અને મુખથી અગ્નિ ઉત્પન્ન થયો છે, જેમના ચરણોથી પૃથ્વી, કાનોથી દિશાઓ અને મસ્તકથી સ્વર્ગની સૃષ્ટિ થઈ છે, જે પરમેશ્વરથી સંગ, પ્રતિસંગ, વંશ, મન્વંતર તથા વંશાનુચરિતનું પ્રવર્તન થયું છે તે દેવની હું આરાધના કરું છું.
પરમ સાર તત્વનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણે બધાએ તેમના જ શરણે જવું જોઈએ. બ્રહ્માજી કહે છે, વ્યાસજી, પ્રાચીન કાળમાં રુદ્રના આ પ્રમાણે કહેવાથી શ્વેતદ્વીપમાં રહેનારા ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને તેમની સ્તુતિ કરીને તે પરમ તત્વના સારને સાંભળવાની ઈચ્છાથી દેવોની સાથે હું પણ ત્યાં જ રહી ગયો. ત્યાર પછી અમારી વચ્ચે રહેલા રુદ્રએ તે પરમ સાર તત્વ સ્વરૂપ વિષ્ણુને પ્રણામ કરીને આ જિજ્ઞાસા કરતા કહે છે, હે દેવેશ્વર, હે હરે, તમે અમને જણાવો કે કોણ દેવાધિદેવ છે અને કોણ ઈશ્વર છે, કોણ ધ્યેય તથા કોણ પૂજ્ય છે, કયા વ્રતોથી તે પરમ તુષ્ટ સંતુષ્ટ થાય છે, કયા ધર્મો દ્વારા, કયા નિયમોથી અથવા કઈ ધાર્મિક પૂજાથી અમે કયા આચરણથી તે પ્રસન્ન થાય છે, તે ઈશ્વરનું એ સ્વરૂપ કેવું છે, કયા દેવ દ્વારા જગતની સૃષ્ટિ થઈ છે અને કોણ આ જગતનું પાલન કરે છે, તે કયા કયા અવતાર ધારણ કરે છે, પ્રલયકાળે આ વિશ્વ કયા દેવમાં લીન થાય છે, સર્ગ, પ્રતિસર્ગ, વંશ તથા મન્વંતર કયા દેવ દ્વારા પ્રવર્તિત થાય છે અને આ બધું દ્રશ્ય જગત કયા દેવમાં પ્રતિષ્ઠિત છે? હે હરે, આ બધા વિષયોની સાથે બીજું જે પણ સાર તત્વ છે તે જણાવો અને એની સાથે જ પરમેશ્વરના મહાત્મય તથા ધ્યાનયોગ વિશે પણ જણાવવાની કૃપા કરો. ત્યાર પછી ભગવાન વિષ્ણુએ રુદ્રને તે પરમેશ્વરના મહાત્મય તથા તેની પ્રાપ્તિના સાધન એવા ધ્યાન અને યોગ વગેરે નિયમો તથા અષ્ટાદશ અઢાર વિદ્યાઓનું જ્ઞાન આ પ્રમાણે આપ્યું. શ્રી હરિ કહે છે, હે રુદ્ર, હું જણાવું છું, બ્રહ્મા અને બીજા દેવતાઓ સહિત તમે તેનું શ્રવણ કરો.
હું જ બધા દેવોનો દેવ છું. હું જ સઘળા લોકોનો સ્વામી છું. દેવોનો હું આરાધ્ય, પૂજ્ય અને સ્તુતિઓ દ્વારા સ્તુતિ કરવા યોગ્ય છું. હે રુદ્ર, હું જ મનુષ્યો દ્વારા પૂજાઈને તેમને પરમ ગતિ પ્રદાન કરું છું તથા વ્રત, નિયમ અને સદાચારથી સંતુષ્ટ થઈને હે શિવ, હું જ આ સંસારની સ્થિતિનું મૂળ કારણ છું. હું જ જગતની રચના કરનાર છું. હે શંકર, હું જ દુષ્ટોનો નિગ્રહ અને ધર્મની રક્ષા કરું છું. હું જ મત્સ્ય વગેરે રૂપે અવતરીને અખિલ ભૂમંડળનું પાલન કરું છું. હું જ મંત્ર છું. હું જ મંત્રનો અર્થ છું અને હું જ પૂજા તથા ધ્યાન દ્વારા પ્રાપ્ત થનાર પરમ તત્વ છું. મેં જ સ્વર્ગ વગેરેનું સર્જન કર્યું છે અને સ્વર્ગ વગેરે લોક પણ હું જ છું. હું જ યોગી, આધયોગ અને પુરાણ છું. જ્ઞાતા, શ્રોતા અને મનન કરતા હું જ છું. વક્તા અને વાર્તાલાપનો વિષય પણ હું જ છું. આ જગતના સઘળા પદાર્થો મારા જ સ્વરૂપ છે અને હું જ સર્વ કાંઈ છું. હું જ ભોગ અને મોક્ષદાતા પરમ દેવ છું. હે રુદ્ર, ધ્યાન પૂજાના ઉપચાર અને સર્વતોભદ્ર મંડળ વગેરે હું જ છું. હે શિવ, હું જ સંપૂર્ણ વેદ છું. હું જ ઇતિહાસ સ્વરૂપ છું. હું જ સર્વ જ્ઞાનમય છું. હું જ બ્રહ્મ અને સર્વાત્મા છું. હું જ બ્રહ્મા છું. હું જ સર્વલોકમય છું તથા હું જ બધા દેવોના આત્મ સ્વરૂપ છું. હું જ સાક્ષાત સદાચાર છું. હું જ ધર્મ છું. હું જ વૈષ્ણવ છું. હું જ વર્ણોશ્રમ છું. હું બધા વર્ણો અને આશ્રમોનો સનાતન ધર્મ છું. હે રુદ્ર, હું જ યમ, નિયમ અને વિવિધ પ્રકારનું વ્રત છું. હું જ સૂર્ય, ચંદ્ર અને મંગળ વગેરે ગ્રહ છું. પ્રાચીન કાળમાં પૃથ્વી પર પક્ષીરાજ ગરુડે તપસ્યા દ્વારા મારી જ આરાધના કરી હતી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને મેં તેમને કહ્યું હતું કે તમે મારી પાસે અભીષ્ટ વરદાન માગો.
તે સમયે ગરુડે કહ્યું, હે હરિ, નાગોએ મારી મા વિનતાને દાસી બનાવી દીધી છે. હે દેવ, આપ પ્રસન્ન થઈને મને એવું વરદાન આપો કે હું તેમને જીતીને અમૃત પ્રાપ્ત કરવા સમર્થ થઈ શકું અને માને નાગો નાગોની મા કુદ્રની દાસતાથી મુક્ત કરાવી શકું. હું આપનું વાહન બની શકું. મોટા બળવાન, મહાન શક્તિશાળી, સર્વજ્ઞ અને નાગોને વિદરણી કરવામાં સમર્થ થઈ શકું તથા જે રીતે પુરાણ સંહિતાનો રચયિતા થઈ શકું તેવી કરવાની કૃપા કરો. તો અહીંયા ગરુડ પુરાણનો ચોથો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાંચમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.